મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા. મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સર્વને સવારની સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો પાંચમો અધ્યાય વચન ચાલીસમાં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ, જીવન પામવા સારું તમે મારી પાસે આવવા ચાહતા નથી. પ્રભુ ઈસુ ખ્રિસ્ત મનુષ્યને કહી રહ્યા છે, તે જીવન પામવા સારું તેની પાસે આવવા નથી ચાહતા, પાસે આવવાની ઈચ્છા નથી થતી તથા જીવન પામવાની પણ ઈચ્છા નથી. જીવન આપવા સારું મેં તો તૈયાર છું. તેના બદલામાં મનુષ્યએ તેમના પર વિશ્વાસ કરવાનો છે, પાપોને સ્વીકાર કરવાના છે, પોતાના જીવનમાં તેમને પ્રભુ તથા તારનાર તરીકે સ્વીકાર કરવાના છે. આ જીવન માટે કોઈ કિંમત ચૂકવવાની નથી, કેમ કે કિંમત પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાના લોહી દ્વારા ચૂકવી દીધી છે. તો પછી મનુષ્ય કેમ તેની પાસે આવવા નથી ઈચ્છતો? તે પ્રભુ ઈસુ ખ્રિસ્તના બલિદાનને, મરણને, પુનરુત્થાનને, સુવાર્તાને, તારણની જરૂરતને નથી સમજતો. એવું નથી કે તે સમજતો નથી, પરંતુ તે જીવનથી વધારે પાપને પ્રેમ કરે છે. તે પોતાના ભૂંડા માર્ગને છોડવા નથી ઈચ્છતા. તે પ્રભુથી વધારે પોતાના પાપને પ્રેમ કરે છે. તે માટે તે પ્રભુની પાસે જીવન પામવા સારું નથી આવતા. પ્રભુ પાસે જીવન પામવા સારું ન આવવાનું કારણ વિચાર કરો. જીવન માટે પ્રભુની પાસે આવો. આભાર.
જૂઠા છે જગના સહુવાના, તન મન ધન આમ કરજો તમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં. પ્રેમ સાગર હે પ્રભુ.